સુરતના ઉન ચોકડી વિસ્તારમાં દિન દહાડે પોલીસના નાક નીચેથી તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. ઉન પોલીસ ચોકીના સામે જાહેર રોડ ઉપર મૂકેલ રિક્ષામાંથી રૂપિયા સાઠ હજારની ચોરી કરી તસ્કરો ફરાર થયા છે.
સુરતમાં તસ્કરો એક બાદ એક ચોરીની ઘટનાઓને અંજામ આપી સુરત શહેર પોલીસને સીધો પડકાર ફેંકી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. બે દિવસ અગાઉ થયેલ કરોડોની ચોરીનો ભેદ હજી ઉકેલાયો નથી, ત્યારે સુરતમાં વધુ એક વિસ્તારમાં તસ્કરોએ દિન દહાડે પોલીસના નાક નીચેથી ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે. સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ઉન પોલીસ ચોકીના વીસ મીટરના અંતરમાં ઉન ચોકડી પાસે દિન દહાડે જાહેર રોડ ઉપર મૂકેલ એક રિક્ષામાંથી તસ્કરોએ સાઠ હજાર રોકડા રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બપોરના સમયે રિક્ષા ચાલક સલીમભાઈ સિંગોડા પોતાની રિક્ષા ઉન ચોકડી પાસે જાહેર રોડ પર મૂકી હિદાયત મસ્જિદમાં નમાજ પઢવા ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ દિન દહાડે રિક્ષાની ડીકીનો લોક તોડી રૂપિયા સાઠ હજાર લઈ ફરાર થઈ ગયા હતા. મહત્વની વાત એ છે કે ચોરીની ઘટના જ્યાં બની તેની બરાબર સામેના રોડ પર ઉન પોલીસ ચોકી આવેલી છે, જે ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા કરે છે. મસ્જિદમાંથી નમાજ પડ્યા બાદ બહાર આવી રિક્ષા ચાલકે ડીકી જોઈ તેમાંથી રૂપિયાની ચોરી થઈ હોવાની જાણ થતાં તેઓએ સો નંબર પર કોલ કરી પોલીસને આ બાબતે જાણ કરી હતી, જેથી પીસીઆર વાનના પોલીસ દ્વારા તેઓને ઉન પોલીસ ચોકી જઈ ફરિયાદ નોંધાવવા કહ્યું હતું. જો કે ફરિયાદીને એએસઆઈનો નંબર આપી ત્યાંથી રવાના કર્યા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સ્થાનિકો પાસેથી જાણવા મળ્યું કે અહીં ઉન ચોકડી વિસ્તારમાં રોજબરોજ દિન દહાડે ચોરીની ઘટનાઓ બની રહી છે. થોડા દિવસ અગાઉ પણ એક ઈસમની આ વિસ્તારમાંથી દિન દહાડે બાઇક ચોરી થઈ હતી, જેના સીસીટીવી પણ સામે આવ્યા હતા. તેમ છતાં આજ સુધી નથી ચોર પકડાયા કે નથી બાઇક મળી. તો આ જ વિસ્તારમાં રહેતા એક ઈસમને ત્યાંથી મોબાઈલની પણ ચોરી થઈ હોવાની સ્થાનિકોએ હકીકત જણાવી છે. તો આ દિન દહાડે થઈ રહેલ ચોરીઓ બાબતે સ્થાનિકો દ્વારા અનેકવાર અહીં આ વિસ્તારના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હોવા છતાં પોલીસ આંખ આડા કાન કરી રહી હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. તો આ વિસ્તારમાં દિન દહાડે જે રીતે ચોરીઓ થઈ રહી છે, જે ક્યાંક ને ક્યાંક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઊભા કરે છે.
જી, આપનું નામ?
મારું નામ ઇલિયાસ મેમન છે.
સુરતમાં કઈ કયો વિસ્તાર છે?
આ અમારું ઊન છે, ઊન ઊન પાટિયા ગણાય છે, ભેસ્તાનની બાજુમાં આવે.
અ, કઈ પોલીસ સ્ટેશન કયું લાગે છે?
અમારે ભેસ્તાન પોલીસ ચોકી લાગે છે.
અ, જી, અહીંયા શું ઘટના બની હતી? કેટલા વાગે ઘટના બની?
અહીંયા બપોરના સવા એક વાગે મારો મોટો ભાઈ રિક્ષામાં સાહીઠ થી એકસઠ હજાર રૂપિયા કેશ લઈને આપવા જતો હતો, તો એમાં નમાજ પડવા ગયો. લગભગ અડધો કલાકનો સમયમાં અંદરથી સાહીઠ હજાર રૂપિયા, એકસઠ હજાર રૂપિયા એવું કઈ અંદરથી કાઢી લીધું અને ડીકીમાં જે દવા હતી દવા નીચે ફેંકી અને એમાંથી પૈસા લઈને ડીકી પાછી બંધ કરી દીધી.
અ, જી, અહીંયા કોઈ સીસીટીવીમાં એક ઘટના આવી હોય એવું કંઈ?
સીસીટીવી કેમેરામાં તો પોલીસ વાળાને અમે બપોરના બે થી અઢી વાગ્યા સુધીમાં અત્યાર સુધી પચાસ ફોન કર્યા. કમિશનર કચેરી અમે અરજી લખાવી. ચિરાગભાઈ જે અમારા કોર્પોરેટર સચિન છે એમને બી અમે રજૂઆત કરી છે અને જે ઊનના મોટા મોટા જે હતા એને બહુ લોકોને અમે રિક્વેસ્ટ કરી, પણ કોઈ અમારી રિક્વેસ્ટ સાંભળવા માટે તૈયાર નથી.
અ, જી, અત્યારે કેટલા કલાક થઈ ગયા, હજી પોલીસ આવી નથી? શું
પેલા બપોરના થોડીક અ, પાંચ દસ મિનિટ માટે પોલીસ આવી હતી, અમને ભેસ્તાન પોલીસ ચોકી લઈ ગયા, ત્યાં લખ્યું બધું, લખીને કીધું કે તમે જાઓ, એક કલાકમાં પોલીસ વાળા તમારે ત્યાં આવશે ફાઇનલી અને તમારા પૈસાનો જે થયો- ચોરી થયો છે એ પૈસા તમને પાછા મળી જાય. પણ અત્યાર સુધી એવું કઈ છે નહીં. ફોન અમે ફોન કરી કરીને થાકી ગયા, પણ કોઈ અમને જવાબ નથી આપતું.